ડીસા-ધાનેરા માર્ગ ઉપર એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં આખોલ ગામના બે યુવાન ભાઈઓના કરુણ અવસાનથી સમગ્ર વિસ્તારમાં શોકની લહેર ફરી વળી છે. મળતી માહિતી મુજબ અકસ્માતમાં ટેન્કર અને બાઇક વચ્ચે ટક્કર થઈ હતી. આ ટક્કર એટલી ગંભીર હતી કે બાઇક ઉપર સવાર બંને યુવાનો બાદરસિંહ દરબાર અને જગુભા દરબારે ઘટના સ્થળે દમ તોડી દીધો હતો. અહેવાલો અનુસાર અકસ્માત દરમિયાન ટેન્કર ચાલકે બેફામ ગતિએ બાઇકને ટક્કર મારી હતી, જેના કારણે બંને ભાઈઓને ગંભીર ઈજાઓ થઈ હતી. સ્થળ ઉપર જ હાજર લોકોએ તાત્કાલિક મદદ કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દુર્ભાગ્યવશ તે સમયે જ બંને યુવાનોના શ્વાસો બંધ થઈ ગયા હતા. અકસ્માતની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. પોલીસે મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે અને ટેન્કર ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. પ્રાથમિક માહિતી મુજબ ટેન્કર ચાલક ઘટનાસ્થળ ઉપરથી ફરાર થયો હોવાનું જાણવા મળી રહ્યું છે. આ દુર્ઘટનાની જાણ સાથે જ આખોલ ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. ગામના અગ્રણી તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઘટના સ્થળે પહોંચ્યા હતા. યુવા વર્ગમાં પ્રસિદ્ધ અને સૌમ્ય સ્વભાવ ધરાવતા બંને ભાઈઓના અકાળે વિદાય લેતા ગામમાં દુઃખની લાગણી ઘેરાઈ ગઈ છે. આ દુર્ઘટનાએ સમગ્ર ડીસા પંથકને હચમચાવી નાખ્યો છે. ગામના લોકો અને મિત્ર મંડળે દુઃખ વ્યક્ત કરતા એક જ અવાજમાં માંગ ઉઠી છે કે આવા બેફામ વાહન ચાલકો સામે કડક પગલાં લેવામાં આવે, જેથી આવી વધુ દુર્ઘટનાઓ ન બને.